શ્રી ગણેશાય નમ આજના વિડીયોમાં આપણે સાંભળીશું ગીતા મહાત્મ આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો ધરતી માતા બોલ્યા હે ભગવાન હે પ્રભુ હે પરમેશ્વર પ્રારભને ભોગવતા મનુષ્યને એક નિષ્ઠ ભક્તિ કેવી રીતે પ્રાપ્ત થાય તે અંગે જણાવો આથી શ્રી વિષ્ણુ ભગવાને કહ્યું કે પ્રારભને ભોગવતો જે મનુષ્ય સદા ગીતાના અભ્યાસમાં રત રહે છે તે જ આ લોકમાં મુક્ત અને સુખી થાય છે તે કર્મથી લેપાતો નથી તેમજ પાપો તેને સ્પર્શ કરી શકતા નથી જ્યાં ગીતાનું પુસ્તક હોય અને જ્યાં ગીતાનો પાઠ થતો હોય ત્યાં પ્રયાગાદી સર્વ તીર્થો રહે છે ત્યાં બધા દેવો ઋષિઓ યોગીઓ નાગો અને ગોપાળો તથા ગોપીઓ પણ નારદ ઉદ્ધવ અને સર્વ પાર્ષદો સાથે શીઘ્ર સહાયક થાય છે

પરમાનંદ રૂપ તત્વ રૂપ પ્રદાર્થના જ્ઞાનથી યુક્ત છે જે મનુષ્ય સ્થિર મનવાળો થઈ નિત્ય ગીતાના અઢારે અધ્યયનો જપ કરે છે તે જ્ઞાન રૂપી સિદ્ધિને પામે છે ને પછી તે પરમ પદને પ્રાપ્ત થાય છે સંપૂર્ણ પાઠ કરવામાં અસમર્થ હોય તો અર્ધો પાઠ કરે તો પણ તે ગૌદાણના પુણ્યને પામે છે એમાં સંદેહ નથી ત્રીજા ભાગનો પાઠ કરે તો ગંગા સ્નાનનું ફળ મળે છે અને છઠ્ઠા ભાગનો પાઠ કરે તો સોમ યાજ્નું ફળ મળે છે જે મનુષ્ય ભક્તિયુક્ત થઈ હંમેશા એક અધ્યાયનો પણ પાઠ કરે તો તે રુદ્ર લોકને પામે છે અને ત્યાં શિવજીનો ગણ થઈને ચીરકાળ સુધી વસે છે હે પૃથ્વી જે મનુષ્ય નિત્ય એક અધ્યાય એક શ્લોક અથવા શ્લોકના એક ચરણનો પાઠ કરે છે તે મનવંતન સુધી મનુષ્યપણાને પામે છે જે મનુષ્ય ગીતાના દશ સાત પાંચ ચાર ત્રણ બે કે એક કે અર્ધા શ્લોક નો પાઠ કરે છે તે અવશ્ય દસ હજાર ગીતાનો ફરી અભ્યાસ કરી ઉત્તમ મુક્તિ પામે છે ગીતા એવો ઉચ્ચાર કરતો મરણ પામે તે સદગતિ પામે છે ગીતાના અર્થનું શ્રવણ કરવામાં તત્પર થયેલો માણસ મહાપાપી હોય તો પણ વૈકુટને પામે છે અને વિષ્ણુની સાથે આનંદ કરે છે જે અનેક કર્મો કરી ગીતાના અર્થ નો વિચાર કરે છે તેને જીવન મુક્ત અને મરણ પછી તે પરમ પામે છે ગીતાનો આશ્રય કરીને જનક આદિ અનેક રાજવીઓ પાપ રહિત થઈ લોકમાં ગવાયા છે અને પરમ પદ પામ્યા છે જે ગીતાનો પાઠ કરી મહાત્મયનો પાઠ કરતો નથી તેનો પાઠ નિષ્ફળ જાય છે અને એવા પાઠને શ્રમ રૂપ જ કહ્યો છે આ મહાત્મય સહિત જે ગીતાનો અભ્યાસ કરે છે છે તે ફળ પામે ને દુર્લભ ગતિ મેળવે છે શ્રુતજી કહે છે હે ઋષિઓ મેં તમને ગીતાજીનું આ સનાતન મહાત્મ્ય જણાવ્યું તે ગીતાજીનો પાઠ કર્યા પછી જે આ મહાત્મય પાઠ કરે છે તે ઉપર કહ્યું તે ફળ પામે છે